ભારતીય શેર બજાર માટે સૌથી માઠા સમાચાર આવી રહ્યા છે. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. સવારથી જ ભારતીય શેર બજારમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે, તેવામાં વધુ કેટલાક સંકેત મળ્યા છે. માર્કેટમાં જોરદાર ઉથલપાથલ થાય તેવો એક સંકેત મળ્યો છે. વોલેટાલિટી ઇન્ડેક્સમાં એકાવન ટકાનો ઉછાળો એક સાથે આવ્યો છે. વોલેટાલિટી ઇન્ડેક્સ ઇન્ડિયા વિક્સ એકવીસ પોઈન્ટ બાસઠના સ્તરે છે. એક જ દિવસમાં સાત પોઈન્ટ પાંત્રીસ પોઈન્ટ વધ્યો છે ઇન્ડિયા વિક્સ. માર્કેટમાં મોટા પાયે હલચલનો સૂચકાંક છે ઇન્ડિયા વિક્સ અને તેમાં જે ફેરફાર આવે છે તેની અસર માર્કેટ પર જોવા મળતી હોય છે અને જો માર્કેટમાં સ્થિરતા હોય તો ઇન્ડિયા વિક્સ ઘટતો હોય છે. તેવામાં એક સાથે એકવીસ પોઈન્ટ બાસઠના સ્તરે પહોંચ્યો છે ઇન્ડિયા વિક્સ. એક જ દિવસમાં સાત પોઈન્ટ પાંત્રીસ પોઈન્ટ વધ્યો છે ઇન્ડિયા વિક્સ અને માર્કેટમાં મોટા પાયે હવે હલચલ જોવા મળી શકે છે, કારણ કે હલચલનો સૂચકાંક છે ઇન્ડિયા વિક્સ કે જેમાં હવે મોટી અત્યારે ફેરફાર જોવા મળી રહ્યો છે. ઉથલપાથલનો તીવ્ર સંકેત એટલા માટે કારણ કે વોલેટાલિટી ઇન્ડેક્સમાં એકાવન ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. અમારી સાથે ન્યૂઝરૂમથી અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોવા મળી રહ્યા છે. મુફદ્દલ, આજે ઇન્ડિયા વિક્સમાં જે વધારો જોવા મળ્યો છે તેની અસર માર્કેટ પર શું જોવા મળી શકે છે?
બિલકુલ વિકાસ, જે રોકાણકારો છે એમને આગામી સમયમાં બજાર કેવું રહેવાનું છે, કઈ રીતે ટ્રેડ કરવાનું છે એનો સંકેત આપી શકે એ પ્રકારનો એક ઇન્ડેક્સ ઘણા વર્ષો પહેલા શિકાગો ઇન્ડેક્સમાં એ તૈયાર કરવામાં આવ્યો હતો, જેને વીઆઈએક્સ એટલે વિક્સના નામથી ઓળખાય છે. એ પછી ઘણા વર્ષો બાદ ભારતીય શેર બજારમાં પણ એને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો, કેમ કે ભારતીય શેર બજારમાં રોકાણકારો મોટી સંખ્યામાં બહારથી પણ રોકાણ કરતા હતા અને જે રીતે ભારતીય શેર બજારનું કદ વધી રહ્યું હતું આંકડામાં, એ હિસાબથી ઇન્ડિયા વિક્સની શરૂઆત થવી જરૂરી હતી. એટલે ઘણા વર્ષો પછી ઇન્ડિયા વિક્સની શરૂઆત થઈ. હવે અત્યારે જે આપણે આખા સમાચારમાં સૌથી ચિંતાજનક મુદ્દાની વાત કરી રહ્યા છીએ, ઇન્ડિયા વિક્સ જો પંદરની આસપાસ હોય, પંદરથી ઓછો હોય તો રોકાણકારો છે એની ચિંતા ઓછી હોય છે, કેમ કે એ એવો આંકડો છે પંદરનો કે એની આસપાસ જો ઇન્ડિયા વિક્સ રહે તો રોકાણકારો એટલું નિશ્ચિત રહે છે કે ભાઈ બહુ મોટી વોલેટાલિટી નહીં આવે માર્કેટમાં, ખૂબ મોટા પાયે ઉથલપાથલ નહીં આવે. જ્યારે માર્કેટ ખૂબ મોટી માત્રામાં ફ્લક્ચ્યુએટ કરે, અપ એન્ડ ડાઉન સતત થાય, ઝિગઝેગ ફોર્મેટમાં માર્કેટ થાય, મોટા પાયે વેચવાલી આવે અથવા અચાનક મોટા પાયે ખરીદારી આવે. અત્યારે અમેરિકી જે માર્કેટ છે ત્યાં મંદીની સ્થિતિ છે, ગ્લોબલ માર્કેટ જ્યાં ડાઉન જઈ રહ્યા છે, જાપાનનો જે ઇન્ડેક્સ છે લગભગ બાર ટકા તૂટી ગયો છે. ભારતીય શેર બજાર સરવાળે જો જોવા જઈએ તો ઘણું મજબૂત છે, પણ ઇન્ડિયા વિક્સ જે છે એ સંકેત ખૂબ જ ચિંતાજનક આપી રહ્યો છે. ઇન્ડિયા વિક્સ આપણે જેમ હમણાં વાત કરી એકવીસ પોઈન્ટ બાસઠ ટકાના સ્તરે પહોંચી ગયો, ત્યાંથી થોડો સ્ટેબલ થયો છે, પણ આ તમે જુઓ એક જ દિવસમાં ઓગણચાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા આ જે ઉછાળો છે એ ચિંતા દર્શાવે છે. એક દિવસમાં આ રીતનો ઉછાળો આવવો, અને શરૂઆત ક્યાંથી થઈ હતી? અહીંયાથી શરૂઆત થઈ હતી. એટલે લગભગ આપણે જેની વાત કરી રહ્યા હતા ચૌદની આસપાસ થી શરૂઆત થઈ હતી અને આજના જ દિવસનો આ માર્ક છે જે અહીંયા હાઈએસ્ટ અહીંયા સુધી પહોંચ્યો હતો, જે લગભગ બાવીસની આજુબાજુ હતો. એટલે એકવીસ પોઈન્ટ બાસઠનું જે સ્તર હતું એણે બનાવ્યું હતું. પંદરની આસપાસનો આ સૂચકાંક હોવો જોઈએ. તેર અને ચૌદનો જો આ સૂચકાંક હોય તો સૌથી આદર્શ સ્થિતિ કહેવાય બજારમાં, એટલે કે સ્ટેબલ માર્કેટ કહેવાય. એમાં રોકાણકારો છે એને એટલી બધી ચિંતા ન થાય. પણ અત્યારનો આંકડો ચોક્કસથી ચિંતાજનક છે. જે રોકાણકારો છે એમને ચિંતા છે કે શું ખૂબ મોટા પાયે ફ્લક્ચ્યુએશન થવાનું છે. જે વૈશ્વિક સ્થિતિ અત્યારે બનેલી છે, એક તરફ અમેરિકી બજારમાં મંદીના એંધાણ છે, બીજી તરફ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધની સ્થિતિ છે. આ બંને પરિબળો આ આ સ્થિતિને સર્જી રહ્યા છે અને જે વિદેશી રોકાણકારો છે ભારતીય શેર બજારમાંથી પૈસા પાછા ખેંચી રહ્યા છે. જેવી રીતે એપલમાંથી જે બર્કવે હેટશાયર છે એમણે એમની પચાસ ટકા હિસ્સેદારી વેચી દીધી છે, એટલે ત્યાં ખૂબ મોટી ચિંતા છે અને એ ચિંતાની અસર ભારતીય શેર બજારમાં જોવા મળી રહી છે. પણ સારી વાત હું એ કહી દઉં કે જ્યાં વિદેશના બજારો દસ ટકા, બાર ટકા, પંદર ટકા વધી રહ્યા, ઘટી રહ્યા છે, એવામાં ભારતીય શેર બજારમાં અત્યારે જે કડાકો છે એ લગભગ ત્રણ ટકાનો છે વિકાસ.
બિલકુલ, આભાર મુફદ્દલ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બજર વાગ્યું છે. વધુ એક અપડેટ મળી રહ્યા છે. વૈશ્વિક ચિંતા વચ્ચે હવે માર્કેટમાં ધોવાણની સ્થિતિ જોવા મળી રહી છે. ભારતીય શેર બજારના તમામ સેક્ટરમાં વેચવાલી જોવા મળી રહી છે. સેન્સેક્સ ઇન્ટ્રાડે એકવીસો પચાસ પોઈન્ટથી વધારે તૂટી ગયો છે. સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર આઠસો પાંત્રીસના સ્તરે કારોબાર કરી રહ્યો છે. નિફ્ટીમાં પણ ઇન્ટ્રાડે છસો ચાલીસ પોઈન્ટનો કડાકો બોલાયો છે. નિફ્ટી પણ ચોવીસ હજાર એંસીના સ્તરે કારોબાર કરી રહ્યો છે. રોકાણકારોના સત્તર લાખ કરોડનું ધોવાણ થઈ ચૂક્યું છે. અમારી સાથે જયદેવ ચુડાસમા માર્કેટ એક્સપર્ટ જોડાઈ ગયા છે. જયદેવભાઈ, આજે અત્યારે માર્કેટમાં ઉથલપાથલ જોવા મળી રહી છે, તેની પાછળના સંકેત શું છે અને જે રોકાણકારો છે તેમણે શું કરવું જોઈએ આ સ્થિતિમાં?
બિલકુલ, આજે સપ્તાહના પ્રથમ કારોબારી દિવસે ભારતીય શેરબજારમાં એક કડાકો જોવા મળી રહ્યો છે. તેનું માત્ર ને માત્ર મુખ્ય કારણ વૈશ્વિક કારણો કારણ ગણી શકાય, કારણ કે હાલમાં વૈશ્વિક કારણોમાં ત્રણ કારણો મોટા પાયા પર ઉભર્યા છે. ખાસ કરીને ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે તણાવ ભરી પરિસ્થિતિ છે તે, ત્યારબાદ અમેરિકા ખાતે જે બેરોજગારીના આંકડા આવ્યા તે ત્રણ વર્ષની ટોચ ઉપર આવ્યા છે, અને ત્રીજું કારણ એ ગણી શકાય કે જાપાન છે તેણે ત્યાંની તે મધ્યસ્થ બેંક દ્વારા વ્યાજ દરમાં વધારો કરવામાં આવ્યો છે અને તેને લઈ દુનિયાભરના કરન્સી માર્કેટમાં અફડાતફડીનો માહોલ છે.
તો આ ત્રણેય કારણોના લીધે આજે વહેલી સવારથી તમામે તમામ એશિયન માર્કેટોમાં જબરજસ્ત કડાકો બોલાયો હતો અને તેના જ એક રિફ્લેક્શન રૂપે ભારતીય શેરબજારમાં અત્યારે કડાકો જોવા મળી રહ્યો છે. પણ હું સાથે સાથે એટલું કહીશ કે જેટલો કડાકો એશિયન માર્કેટમાં જોવા મળી રહ્યો છે તેની તુલનામાં ભારતીય શેરબજારમાં ખૂબ જ નહીવત કડાકો બોલી જોવા મળી રહ્યો છે. તો ઓવરઓલ જોવા જઈએ તો ભારતીય અર્થવ્યવસ્થા અને ભારતીય શેરબજાર એક સ્ટ્રેન્થમાં છે અને દુનિયાભરના નકારાત્મક સમાચારોની વચ્ચે ભારતીય શેરબજારમાં એટલો મોટો કડાકો જોવા નથી મળતો.
બિલકુલ, આભાર જયદેવભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અમેરિકામાં જે મંદી આવી છે તેની અસર વિશ્વ લેવલે જોવા મળી રહી છે અને આ મંદીના ભણકારાથી વૈશ્વિક હડકંપ મચેલો છે. મંદીની શંકાએ ભારતીય શેર બજારમાં પણ આજે સવારથી જ કડાકો જોવા મળી રહ્યો છે. શેર બજારમાં ચાર વર્ષનો સૌથી મોટો ઘટાડો આજના દિવસમાં નોંધાયો છે અને રોકાણકારોએ સોળ લાખ કરોડ કરતા પણ વધારે રૂપિયા ગુમાવ્યા છે. અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ પીએમઆઈનો જે ડેટા આવ્યો તેમાં મોટો ઘટાડો બતાવવામાં આવ્યો છે અને આ જ ડેટાથી અમેરિકામાં મંદીના ભણકારા છે. બેરોજગારીનો જે દર છે તેમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. બેરોજગારીમાં રેકોર્ડ બ્રેક વધારો અમેરિકામાં થયો છે. મંદી વચ્ચે IT સેક્ટરમાં મોટા પાયે છટણીઓ યથાવત છે. અમેરિકામાં બેરોજગારી બેરોજગારી દર ચાર પોઈન્ટ ત્રણ ટકાએ પહોંચ્યો છે. બીજી બાજુ બેંક ઓફ જાપાને વ્યાજ દર વધારતા પણ શેર બજાર પર આજે અસર જોવા મળી છે. મધ્ય પૂર્વમાં વધતા તણાવની પણ બજાર પર અસર જોવા મળી રહી છે. તો વૈશ્વિક સ્થિતિમાં જે ઉથલપાથલ મચી છે, જે અલગ અલગ સ્થિતિ સર્જાઈ છે તેની અસર ડાયમંડ માર્કેટ પર પણ થઈ છે. સુરતની વાત કરીએ તો કિરણ જેમ્સે એક સાથે દસ દિવસની રજા જાહેર કરી નાખી. સુરતની કિરણ જેમ કે જેણે પોતાના કર્મચારીઓ માટે દસ દિવસની રજા જાહેર કરી. હોલ્ડિંગ કેપેસિટીના અભાવે નાના એકમો હવે બંધ થવા લાગ્યા છે. કેટલાક હીરા એકમમાં તો ત્રણ દિવસની રજા જાહેર થઈ છે. હીરા ઉદ્યોગમાં બે હજાર આઠ કરતા પણ ઘેરી મંદીના એંધાણ છે. હોંગકોંગમાં ગુજરાતીઓની સાહીઠ ઓફિસને તાળા વાગી ગયા છે. ડાયમંડ વેપારી અન્ય વ્યવસાય તરફ પણ વળ્યા છે. મંદીના કારણે હોંગકોંગમાં યુનિયન પણ વિફર્યા. ડાયમંડ વર્કર યુનિયનની સ્પેશિયલ પેકેજની માંગ. યુદ્ધની સ્થિતિના કારણે ડાયમંડની ડિમાન્ડ ઘટી છે. રફના ભાવ વધ્યા જ્યારે કે તૈયાર હીરાના ભાવ ઘટી ગયા છે.
વર્લ્ડની લાર્જેસ્ટ કંપનીમાંથી એક કંપની દસ દિવસનું વેકેશન જાહેર કરતી હોય તો સરકારને પણ સમજી જવું જોઈએ કે કેવડું કેવડી મોટી મંદીનો માર સહન કરી રહ્યું છે હીરા ઉદ્યોગ. સરકારે પોતાની એજન્સીના કામે લગાડી સર્વે થવો જોઈએ. સર્વેમાં કેટલા કારીગરો બેરોજગાર છે, કેટલી કેટલી કંપનીઓ અત્યારે નાની નાની બંધ થઈ ગઈ છે, તમામ સર્વેમાં આવરી લેવામાં આવે અને સર્વે દરમિયાન એક આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જેવી યોજના ચાલુ કરવામાં આવે, જેથી કરી આપણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ઉગારી શકીએ, રત્ન કલાકારો બેરોજગાર છે એમને પણ આપણે મદદ કરી શકીએ. તો સરકારને વિનંતી છે કે આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જાહેર કરે. જય હિન્દ.
તો હવે સ્પેશિયલ પેકેજની ડિમાન્ડ થઈ રહી છે. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બજર વાગ્યું છે. વધુ એક અપડેટ, અમેરિકામાં જે મંદી આવી છે, જે ડેટા આવ્યો હતો તેના કારણે મંદીના ભણકારા વાગી રહ્યા છે. સાથે બેરોજગારી દર પણ વધ્યો છે, ચાર પોઈન્ટ ત્રણ ટકા સુધી બેરોજગારી દર પહોંચ્યો છે. વૈશ્વિક લેવલે આજે સ્થિતિ જોવા મળી રહી છે. તેવામાં ભારતનું સિરામિક હબ મોરબી પણ હવે રેડ ઝોનમાં છે. મોરબીમાં સિરામિકના બસો કારખાના સદંતર બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. અમેરિકામાં થતી નિકાસ અટકી ગઈ છે. ગોડાઉનની ગોડાઉન છે ત્યારે ફૂલ છે. દોઢસો કારખાના શટડાઉન લે તેવી પણ શક્યતા વધી છે. દિવસે ને દિવસે સિરામિક પ્રોડક્ટની માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટમાં ભયંકર મંદી જોવા મળી રહી છે અને કન્ટેનર ભાડા વધારાને પગલે પણ એક્સપોર્ટ બંધ થયું છે. અમેરિકામાં એન્ટી ડમ્પિંગ લાગતા નિકાસ અટકી છે. તો સિરામિક ઉદ્યોગ કે જેનું સાહીઠ હજાર કરોડનું વાર્ષિક ટર્નઓવર છે, પંદર હજાર કરોડની વાર્ષિક નિકાસ મોરબી સિરામિક ઉદ્યોગથી થાય છે, પરંતુ જે વૈશ્વિક ફેરફાર થયા છે તેની અસર હવે મોરબી સિરામિક ઉદ્યોગ પર થઈ છે. દોઢસો કરતા પણ વધારે કારખાના છે ત્યારે બંધ થાય તેવી સ્થિતિમાં છે. ટાઇલ્સની એક હજાર ફેક્ટરીઓ મોરબીમાં આવેલી છે અને આ તમામ હવે રેડ ઝોનમાં એટલા માટે છે કારણ કે જે એક્સપોર્ટ થવું જોઈએ તે સદંતર અટકી ગયું છે. ગોડાઉન અત્યારે હાઉસફુલ છે, ગોડાઉનમાં માલ પડેલો છે પરંતુ તે એક્સપોર્ટ થઈ શકતો નથી. એક બાજુ ડમ્પિંગ ડ્યુટી પણ વધારવામાં આવી રહી છે, બીજી બાજુ જે વૈશ્વિક લેવલે જે ડિમાન્ડ ઘટી જતા અહીંયાથી સપ્લાય થતો નથી, કન્ટેનરના ભાવ પણ વધ્યા છે. તેવામાં સિરામિક ઉદ્યોગ અત્યારે મંદીના ભારણ વચ્ચે છે. તો સિરામિક ઉદ્યોગમાં જે મંદીના કારણ છે તેના વિશે પણ વાત કરીએ તો એક બાજુ જે કન્ટેનરના જે ભાડા છે તે વધેલા છે, સીએનજી ગેસમાં સતત ભાવ વધારો થઈ રહ્યો છે, બીજી બાજુ યુએસમાં પણ એન્ટી ડમ્પિંગ ડ્યુટી છે તે વધી રહી છે. બીજી બાજુ સૌથી મહત્વની બાબત એ છે કે ડિમાન્ડ અને સપ્લાયના કારણે આખો ઉદ્યોગ ચાલતો હોય છે, પરંતુ સામે ડિમાન્ડ જ નથી, તેના કારણે પણ મંદીમાં અત્યારે ઉદ્યોગમાં મંદી આવી રહી છે.